અરવલ્લી જિલ્લામાં ખેડૂતના દીકરાએ સાયન્સમાં એ ગ્રેડ પ્રાપ્ત કર્યો છે. અરવલ્લી જિલ્લામાં ખેડૂતના દીકરાએ સાયન્સમાં એ ગ્રેડ પ્રાપ્ત કર્યો છે. મોડાસા તાલુકાના સબલપુર ગામે રહેતા ઉમંગ સોલંકીએ 650માંથી 624 ગુણ સાથે A1 grade પ્રાપ્ત કર્યો છે. મોડાસાની શ્રી કે.એન. શાહ હાઈસ્કૂલમાં અભ્યાસ કરતા વિદ્યાર્થી ઉમંગ જણાવે છે કે તેઓ તણાવ મુક્ત અભ્યાસ કરતા હતા. આ સાથે જ શાળામાં લેવાતા ટેસ્ટના આગલા દિવસે વાંચતા અને તૈયારી પણ કરતા હતા.
મારું નામ સોલંકી ઉમંગસિંહ સુકેશી છે. હું KN Shah Modasa હાઈસ્કૂલમાં અભ્યાસ કરું છું. હું 11 અને 12માં સાયન્સ કર્યું હતું. મારા 650માંથી 624 ગુણ આવે છે. હું 96% સાથે પાસ થયો છું. મારે A1 grade છે. મારા પિતા ખેતી કરે છે. અમારા શિક્ષકોએ દરરોજ દર અઠવાડિયે ટેસ્ટ લેતા હતા. હું દર અઠવાડિયે મહેનત કરીને તેમાં સારા ગુણ મેળવતો હતો અને પરીક્ષાના એક મહિના પહેલાં હું બધું પરીક્ષાનું રિવિઝન કરી ચૂક્યો હતો અને હું સારા ગુણથી પાસ થયો.
તો પિતા સંપૂર્ણપણે ખેતી ઉપર નિર્ભર છે અને તેમના દીકરાને અભ્યાસ માટે પ્રોત્સાહન પૂરું પાડતા હતા. અરવલ્લી જિલ્લાનું ધોરણ 12 વિજ્ઞાન પ્રવાહનું 74.33% પરિણામ આવ્યું છે, જ્યારે સામાન્ય પ્રવાહનું 94.60% પરિણામ જાહેર થયું છે.
મારું નામ સુખેશભાઈ રામસિંહ સોલંકી અને મારો બાબો જે દસમામાં 88% લાવ્યો, એટલે પછી એને જે આ આજુબાજુની પેલી લઈને પેલી લીધી સલાહો લઈ અને પછી એને સાયન્સ કરવા મૂક્યો. એ જાતે જ કહેતો કે મારે સાયન્સ કરવું છે, તે પછી એને સાયન્સમાં મૂક્યો. પછી સાયન્સમાં 11મામાં એનું રિઝલ્ટ સારું આવ્યું એટલે બધા સાહેબોનો મારા પર ફોન આવતા શાળામાંથી કે તમારો છોકરો હોશિયાર છે, એને માટે થોડી મહેનત કરાવજો. પછી એને મહેનત કરવા એ રાત્રે વચાવો, રાત્રે વાંચતો જાય અને પછી 12માની હમણાં પરીક્ષા લી એટલે એ A1 grade હાથી 96% સાથે પાસ થયું છે. અને આપણા મારું કામ ખેતીનું ને પશુપાલનનું છે.